ડીસા તાલુકાના જેનાલ પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિનની ભવ્ય અને શાનદાર ઉજવણી. જેનાલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી ધોરણ 12માં ખૂબ જ સારા ટકા મેળવનાર દીકરી પરમાર સંગીતાબેન ભૂપતસિંહ અને સરપંચ શ્રી પ્રભાતસિંહના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં પ્રભાત ફેરી કાઢવામાં આવી હતી. ધોરણ 12મો અભ્યાસ કરેલ દીકરી સંગીતાબેન ભૂપતસિંહ પરમારને પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. જેનાલ પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધરતી માતાનું કુમકુમ તિલક કરીને પૂજન કરવામાં આવ્યું હતું. વાલીગણ, એસએમસી સભ્યગણ, ગ્રામજનો, દાતાશ્રીઓ, માતાઓ, બહેનો, દીકરીઓ, દીકરાઓ, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન અને સફળ સંચાલન શાળાના શિક્ષકો અને શિક્ષિકા બહેનો અને આચાર્ય શ્રી કસ્તુરજી જાટ દ્વારા કરવામાં આવ્યો હતું. સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ બંસી દરબાર, બનાસકાંઠા.
76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે આજે અમારી જેનાલ પ્રાથમિક શાળામાં ઉજવાયો. એમાં સરપંચ શ્રી પ્રભાતસિંહ નાનુભા દરબાર તથા સોનલબેન ભૂપતસિંહ પરમાર દીકરી હાજર રહ્યા. બહોળા પ્રમાણમાં વાલીઓ, વિદ્યાર્થીઓ સાથે મળી અમે સરસ મજાનો કાર્યક્રમ ઉજવ્યો, જેમાં દીકરીને શિલ્ડ અને પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યું અને બહોળા પ્રમાણમાં વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ઉત્સાહ જોવા મળ્યો. સરસ મજાનો કાર્યક્રમ. આમ દેશ માટે લોકોની ચાહના અને ભાવના બહુ ઉત્તમ બને છે. વર્ષે ને વર્ષે આ રીતે વધારે પ્રમાણમાં વાલીઓને જોડાય અને શિક્ષણ રીતે પણ માહિતી મેળવે એની મિટિંગ પણ થઈ. ખૂબ ખૂબ ધન્યવાદ.
આપનું નામ?
ચેતનકુમાર કમાણી.